રાજ્યમાં બેન અધિકૃત બિયારણ વહેતા હોવાનો ખેડૂતો આક્ષેપ હાલમાં સરકાર માન્યતા ન હોય તેવા પાંચ થી વધુ કંપનીના બિયારણો રાફડો ફાટ્યો છે જેમાં ત્રીજા સુપર બલરામ ફિફ્ટી પુષ્પા ફાઈવજી વાગડ જંગલી પ્રમુખ દિગ્ગજ પિંક બોન્ડ સુપર કિંગ સહિતની બ્રાન્ડના ના બિયારણો સરકાર મંજૂરી વિના વહેતા હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે માન્યતા વગરના ભેળ શેડિયા બિયારણો થી નુકસાન થઈ રહ્યું છે હાલમાં બજારમાં ઠેર ઠેર આવવા સરકાર માન્ય ન હોય તેવા બિયારણો વેચાણ થઈ રહ્યું છે જેથી

નામ દીએ કે ભાઈ આટલા મણિકા થાય એટલા મણિકા થાય આ પ્રકારનો રોગ નહીં આવે આવું આવું એવી રીતે અગ્રોવાળા વિવિધ વિધ એગ્રોવાળા વેચે છે ખેડૂતને એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી બરોબર છે અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી અમે ખેડૂત ની રજૂઆત લઈને વાર વાર જાય છે બધી રીતે અગ્રુવારા ને અમે કીધું તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો હોવાનું બિલ તમે કેમ અમને દેતા નથી બિલ દેતા નથી અને ડબલ ભાવે નોખી નામની વાગડ આવે દિગ્ગજ આવે બરોબર છે એની માટે કોઈ એક્શન લેવાતી નથી અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અમારે અહીંયા લગન મીડિયા ભૂગવું પડ્યું અને ખેડૂત માટે કાયમી અન્યાય થાય આજ નહીં કાયમી માટે આજ દવા બિયારણ એક નહીં આની બાદ દવા પણ એવી આવે છે ડુપ્લિકેટ દવા એવું બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું રિઝલ્ટ જ ખેડૂત અમે જામજેતપુર ગામ ના અમારો જામનગર જિલ્લો પ્રોપર અને અમે જામજતપુર ઘણા બધા ખેડૂ ને અસર કરે એક ખેડૂત નહીં તમામ ખેડૂત ને આ અસર કરે દવા ડુપ્લિકેટ આવે તમે છાતો દવાનું રિઝલ્ટ ના આવે દવાનું રિઝલ્ટ ના આવે તો પૈસા તો પાણીમાં જવાના ને સરકાર સરકાર એની રીતે પ્રયત્ન કરે પણ પેલા નંબર માં આમાં એવું નથી આમાં એમાં અંદર શું ક્વોન્ટિટી આવે કાઈ એનું એવું નથી કે આમાં તમે વાવશો એટલે સો ટકા થાય કે આના મણિકા એટલે થાય તમને એમ કીએ કે મણિકા થશે એનો પાક ઉગે પછી એના જીંડવા ખુલે ના ખુલે એમાં ગુલાબી એડ આવે કપાસ નો પાક સરખો ના ખુલે એવા બધા એમાં અનેક અનેક પ્રશ્ન આવતા હોય બગડવાના પ્રયત્ન હુકાવાના પ્રયત્ન બધું એમાં બનતું હોય છે અને અમુક માં એવા બધા આવે કે કપાસ પાવો તો મારે ખુદ ને મેોરબીટી વાવેલો હોય પાંચ વીઘાનો નો કપાસ હાલની તકે મેં પાડી નાખે પાડીને એમાં બીજી જણસી વાવેલી છે ખેડૂને આવા માર પડે ખર્ચા વધી જાય છે ધોરણ ઘટી જાય છે આવું બધું બને છે વાર વાર બને છે ઓરિજિનલ ડુપ્લિકેટ નથી આ 4 બીટીન ફાઈજી આવે ને એનાથીને નુકસાની જાજી હે ભાવમાં કેવો ફેર ના પડે ભાવમાં કાઈ ફેર કપાસની કોન્ટેટી હરખી થાય ભાવ ઓરખો જ આવે ભાવમાં કાઈ લાંબો ફેર ના પડે આ બેરનનો ભાવ આ ભાવ 1500 રૂપિયા લઈએ કોઈ 1000 માં દીએ કોઈ 1200 માં દીએ એક ને એક બેર હોય આ ગોતરી જે વાગડની બરોબર તો વાગડ તમને એક જ દુકાને નોખી નોખી દુકાને બારસો નું મળે તમને કે પંદરસો લે જેવો જેવો અને જેવી રીતે ખરીદવા વાળો તો ઓછા પૈસા હોય બાકી તો વધારે હોય આઠસો આઠસો પાસઠ રૂપિયા સમથિંગ ભાવ છે ગવર્મેન્ટ નો ગોલ્ડ જે માન્યતા છે ગવર્મેન્ટ નું એના આઠસો થી સાડા સાતસો સમથિંગ લે એગ્રો વાળા અને આના બારસો લઈએ પંદરસો લઈએ મારી ખુદ પાણી મેં પંદરસો રૂપિયા ખરીદી કરાવી તેજાસ ઉપર બિયારણ લોકલ રોલર સાહેબ નું તેજાસ ઉપર આવે મેં પંદરસો રૂપિયા ખરીદી દીધેલું